આજે રાજકોટ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજના મળનારા વિશાળ સંમેલનમાં જવા માટે જૂનાગઢના કેશોદથી એક બસ રવાના થઈ હતી. રાજકોટ ખાતે બપોરના 4 વાગ્યા આસપાસ સમગ્ર ગુજરાતના ભૂદેવોનું એક વિશાળ સંમેલન યોજવામાં આવી રહ્યું છે. આ સંમેલનનો ઉદ્દેશ્ય રાજકીય ક્ષેત્રે બ્રહ્મ સમાજની રાજકીય પક્ષો જે રીતે અવગણના કરી રહ્યા છે, ત્યારે બ્રહ્મ સમાજનું રાજકીય અસ્તિત્વ ટકાવવા માટે થઈ આજે રાજકોટના ભૂદેવોનું વિશાળ સંમેલન મળી રહ્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે રાજકોટ ખાતે સમસ્ત બ્રહ્મ સમાજના મળનારા વિશાળ સંમેલનમાં જવા માટે કેશોદથી એક બસ રવાના થઈ હતી. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.